નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો પચીસ તારીખ આઠમો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે સોમવારના રોજ. આજની આવક વિશેની વાત કરીએ તો આજે પિસ્તાલીસો ગુણી આસપાસની ધાણાની આવક જોવા મળી રહી છે અને હરાજીનું કામકાજ ટૂંક જ સમયમાં શરૂ થવાનું તમે જોઈ શકો છો. અહીંથી પહેલી લાઇનમાંથી હરાજીનું કામકાજ શરૂ થવાનું. તો ચાલો હરાજીમાં જશે, જાણશે કેવા રહેશે આજના બજાર ભાવ. આ માહિતી તમને સારી લાગી હોય તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો હોય તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
એકાવન રૂપિયા કલાક.
ચૌદસો ને એકાવન, ચૌદ ચૌદસો ને એકાવન રૂપિયાના ભાવ છે. ખાકી કલરમાં છે.
બજારમાં હાલ કોઈ તેજી નહીં. હું એ ભગવાન એકાવન. સારું હકા ભાઈ, ખોલી તો ઉભા રહ્યો.
અને પણ ચૌદસો ને એકાવન રૂપિયાના ભાવ થયા છે. કલરમાં મીડિયમ કલરમાં છે, ફાયદો મિક્સમાં છે અને સેજ બાટ જોવા મળી રહ્યો છે આમાં. ચૌદસો ને છોતેર રૂપિયાના ભાવ થયા છે. આ સેજ કલરવાળો માલ છે, ચૌદસો ને છોતેર રૂપિયાના ભાવ થયા છે અને ધાણી ટાઈપ છે અને ફાયદો મિક્સમાં છે. ચૌદસો ને છોતેર. ચૌદસો ને એક્યાસી રૂપિયાના ભાવ થયા છે. ચૌદસો ને એક્યાસી રૂપિયાના ભાવ થયો. તમે જોઈ શકો છો આ માલના ચૌદસો ને એક્યાસી રૂપિયાના ભાવ. ચૌદસો ને છાસઠ રૂપિયાના ભાવ થયા છે. ચૌદસો ને છાસઠ રૂપિયાના ભાવ છે. ધાણાની ક્વોલિટી છે, સ્કૂટર કલરમાં માલ જોવા મળી રહ્યો છે. તમે જો ચૌદસો ને છાસઠ રૂપિયાના ભાવ થયા છે.
કહું કહું બે જ નંબર કહી દો, બે જ મિનિટમાં.
ચૌદસો ને છાસઠ રૂપિયાનો ભાવ થયો છે. સાઉથ ઈગલ કલરમાં છે મિત્રો અને ચૌદસો ને છાસઠ રૂપિયાના ભાવ થયા છે. ડારબલ માલ કહેવાય આને, વજનવાળો ડારબલ છે. ચૌદસો ને છાસઠ રૂપિયા વેચાણી, રાજી ફાયદો જ છે.
ચૌદસો ને છોતેર રૂપિયાનો ભાવ છે. ચૌદસો ને છોતેર રૂપિયાનો ભાવ છે. તમે જો માલ ચૌદસો ને છોતેરમાં વેચાણો છે. મિત્રો, આજની તેજી મંદીની વાત કરી લઈને તો મિત્રો, આજે થોડીક ધાણામાં વીસથી ત્રીસ રૂપિયાની બજાર સારી એવું લાગી રહ્યું છે મિત્રો. વીસ રૂપિયા તો બજાર ખરેખર સારી એવું લાગી રહ્યું છે મિત્રો. અને આ માહિતી તમને સારી લાગી તમારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.